તો કેમ છો મિત્રો, મજામાં? તો આજે મારો આ પહેલો વિડીયો છે, લોંગ વિડીયો આપણી યુટ્યુબ ચેનલમાં. તો તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું લોંગ વિડીયોમાં, અને બધાને ફૂલથી ફૂલ સપોર્ટ કરજો. એટલે આપણો લોંગ વિડીયોમાં, શોર્ટ વિડીયોમાં તો સારું વ્યૂઝ આવતું, પણ લોંગ વિડીયોમાં સારું વ્યૂઝ આવવા મળે. એટલે આપણે ઢોર સારો અત્યારે પાછા આવ્યા છીએ. ઢોર આમ સરસ, આપણે રિઝલ્ટ બહુ એવું આવશે નહીં, આપણો કેમેરો બહુ સારો છે નહીં, એટલે તોય પણ સબસ્ક્રાઈબ બસક્રાઈબ કરતા જજો ચેનલમાં નવો હતો તો. હાલો તમને તમને ઢોર દેખાડું. તો જો મિત્રો, અત્યારે આપણે ઢોર સરે અને આજ આપણે જવાના છીએ ડેમે પાણી પાવા ઢોરને. તો તો હાલો, તે ઢોર અહીં ક્યાં સરે આપણે ફરીથી, અને આજ તો આપણે ડેમે પાવા લઈ જવાના છીએ અને આમાં બીજે રખડાવવા પડશે. લીણ હમણાં ખૂટી ગઈ છે, તો કીધું હવે ચેક સોડે જવા પડશે. લીણ ખૂટી ગઈ છે હવે, એટલે સો સોડે આવી ગયો. સવાર સવારમાં દસ વાગી ગયા છે. તો ચેનલમાં નવો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો. તમારા સપોર્ટની જરૂર છે. ઢોર પાછળ રહી ગયા ને આપણે અહીં આવી ગયા. તો જો મિત્રો, અત્યારે હવે આપણે આવી ગયા ઢોર ડેમે પાવા આવી ગયા. ઢોર પાણી બાણી પી લીધું અને ઢોર એટલે આમ સરસ છે. તો જો ઢોર હવે સરસ છે. હાલો તે તમને હું ડેમનો નજારો દેખાડું. તો મિત્રો, અત્યારે હવે આપણે ઢોર એમ કે પાળ માથે હું ઊભો છું અને જો પાછળનો નજારો ડેમનો, અને ઢોર આ સરસ. જો જો આ ઢોર સરસ બધા. તો અત્યારે હવે આપણે જવાનું છે ગામમાં, લુગડા બુગડા બદલાઈ નાખી. મારા મારા બાપુને બેને જવાનું જમવા, અને ઢોરમાં મારા દાદા આવ્યા અત્યારે, એટલે ઢોર એ સારી છે અને અમારે જવાનું જમવા. તો બને રહીજો વિડીયોની અંદર. ચેનલમાં નવો તો લાઈક સબસ્ક્રાઈબ કરી દીજો. તો હાલો હવે મળવી ગામમાં જઈને.
જો મિત્રો, અત્યારે આપણે લાડવા ને બાડવા ખાઈને આવી ગયા છે, પાંચ વાગી ગયા છે. તો હવે મેં કીધું થાકી ગયો હું, તો મેં કીધું હવે વીડિયો બનાવવાનું બંધ કીધું અત્યારે. તો આપણે ફોન છે આવી ગયા. બપોર પહેલાં હોય બાજુ ઢોરામાં હતા. તો આજે મારો વીડિયો અહીંયા પૂરો થાય છે. જો તમને મારો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો, અને ચેનલમાં નવો હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો, અને તમારા બધા ભાઈઓને શેર કરી દેજો, એટલે એ વતન સબસ્ક્રાઈબર કરી નાખે. તો આ મારો યુટ્યુબમાં પહેલો લોંગ વીડિયો હતો, તો ફૂલથી ફૂલ સપોર્ટ દેખાડજો અને મળવી નેક્સ્ટ વિડીયોમાં, તો બન્યા રહીજો. બાય બાય બધાને.